Hello YouTube family, સ્વાગત છે આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અત્યારે જસ્ટ સવારના નવ દસ વાગી ગયા અને અત્યારે આપણે નાહી ધોઈને થઈ ગયા રેડી ને આપણે જવાનું છે ગોપાલગીરી ધામ, જે મોલડી ને જાનીવરડાની વચ્ચે આવેલું ને આપણે જવાનું છે. ત્યાં મોટો બસો એકાવન કુંડી મહાયજ્ઞ છે ને આપણે જવાનું છે. અત્યારે આપણે હવે જવાની તૈયારીઓ કરવી, એટલે આપણા બ્લેક પેન્થરને થોડોક રેડી કરી લેવી, પછી નીકળવી આપણે.
A few moments later.
તો અત્યારે આપણે પૂગી ગયા હરીશભાઈની મઢુલીએ. આ ભાઈને પહેલી વાર વિડીયોમાં લીધા એટલે જો કેટલા હરખાય છે. અત્યારે હવે આપણે હરેશભાઈની વાડીએથી નીકળી ગયા. બીજા એક ભાઈને આપણે તેડવા જવાનું, એ ભાઈને તેડતા પછી આપણે જવાનું છે ગોપાલગીરીએ. હવે હાઈવે ચડી ગયા, એ ભાઈને તેડવા જવાનું એની વાડીએ. હવે તેડતા આવીને પછી જાવીએ આપણે. ભાઈને તેડીને આપણે પાછું જવાનું છે હરેશભાઈની વાડીએ, પછી ત્યાંથી બધે નીકળવાનું છે. અત્યારે હવે આપણે ભાઈની વાડીએ પૂગું આવી ગયા એને આપણે હાલા જ આવી. ભાઈની વાડીએ પૂગું આવી ગયા, એ ભાઈને લઈને પાછા આપણે જવાનું હરેશભાઈની વાડીએ. પછી ત્યાંથી આપણે ચાર જણા જવાનું છે ગોપાલગીરી ધામ.
One hour later.
તો અત્યારે હવે આપણે બધાય ભેગા થઈ ગયા ને હવે આપણે નીકળી ગયા એ બધાય. જોઈ લો, આગળ ઓલા હોન્ડામાં ત્રણ છે ને અમારા હોન્ડામાં બે જણા. તો અત્યારે હવે આપણે ચડી ગયા મેન હાઈવે ને આગળ જો ઓલા ત્રણ જણા જાય છે. તો અમારા બેના હોન્ડા તરસ્યા થઈ ગયા હતા, પેટ્રોલ પંપે એને પાણી પીવડાવી લીધું.
अरे कहना क्या चाहते हो?
A few moments later.
તો ફાઇનલી અમે બધા અહીંયા ગોપાલગીરી ધામે પૂગી ગયા અને આગળ હવે હેલા જ આવી કે અને આગળ જો મોટો બસો એકાવન કુડી મહાયજ્ઞ ચાલુ છે એમાં.
તો જોઈ લ્યો આપણા ગામની પ્રજા. બાકી આવતા હોત બીજું બધું તો ગયું, પણ ચા પી લીધો બધા.
ઘર ભેગું થાને ભાઈ.
તો જોઈ લ્યો અહીંયા બે મોટા મોટા હાથી પણ આવેલા છે, તમે જોઈ શકો બે હાથીને માણસો બધા એને સૂંઢમાં પૈસા દે તો એ હાથી તેના માલિકને પૈસા ઉપર દઈ દે, તમે જોઈ શકો. ને પબ્લિક પણ કેટલું બધું છે જોઈ લો. બાકી તો ગોપાલગીરી બાપુના દર્શન કરવા માટે પણ કેવડી મોટી લાઈન લાગેલી જોઈ લો. અમારે પણ લાઈનમાં ઊભું રહીને ગોપાલગીરી બાપુના દર્શન કરવા જવું પડશે.
इतनी हेरा फेरी रे।
તો દર્શન કરીને હવે નીકળી ગયા હો પ્રસાદ લેવા. જોઈ લો આપણી પાર્ટી બધી જાય છે પ્રસાદ લેવા. આ બધા પ્રસાદ લેવા નહીં, દાબોડવા આવ્યા છે, દાબોડવા. જોઈ લો માજા થાળી ભરી ભરીને બેહી ગયા હો. બાકી
અબે સાલે જમ.
તો અહીંયા પાર્કિંગમાં આવી ગયા આપણું હોન્ડા લેવાના. હવે આપણે હોન્ડા લઈને જવાનું હોય આપણા ઘરે.
A few moments later.
અત્યારે બપોરના બે વાગ્યાના આપણે ગોપાલગીરીથી પાછા આવી ગયા. બીજા બધા આપણે મૂકીને આવતા રહે, કેમ કે આપણે નીરની ગાડી આવતી એટલે આપણે ઘરે આવતા રહીએ. હમણાં નીરની ગાડી આવે છે એટલે આપણે ખાલી કરવાની, ઘરે કોઈ નથી, બધા ત્યાં જ ગયા છે. તો ફાઇનલી મિત્રો આપણે નીરની ગાડી આવી ગઈ છે, જોઈ લો. એ આપણે ખાલી કરવાની. આપણે પહેલાં ભેંસો આવી ગઈ ને વાડામાં પૂરી દેવી ને એ બધી ત્યાં ઘરે આવશે, ત્યાં આપણે નીરની ગાડી ખાલી કરવાની છે. એટલે ભેંસું બધી વાડામાં પૂરી દેવી, પછી આપણે નીરની ગાડી ખાલી કરવાની. જોઈ લો આ છે નીરની ગાડી.
अच्छा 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 ठीक है अच्छा।
અત્યારે ગાડી હવે આપણા ઘરની અંદર લઈ લીધી છે, જોઈ લો. ને અત્યારે ગાડી અંદર લઈ લીધી, હવે પછી નાડા બાડા છોડીને આપણે ગાડી ખાલી કરવાનું ચાલુ કરી દેવી. અત્યારે ગાડી આપણે ખાલી કરવાનું ચાલુ કરી દીધી છે.
सब्जेक्ट अच्छा लगता है।
बैगन।
અત્યારે હવે આપણી અડધી ગાડી ખાલી થઈ ગઈ અને આટલી બાકી છે. અડધી ગાડી ખાલી થઈ ગઈ છે, મેન ભરતભાઈ કરી વાળી છે. આજ તો ભરતભાઈને પણ ગાડી ખાલી કરવામાં લઈ લીધા છે. જે હોય ત્યારે ક્યારેય ઘામાં નથી આવતા,
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
આજ લઈ લીધા છે. જોઈ લો, અહીંયા નાખીએ ને અહીંયા આપણા પાડા વાસરું ખાય છે. એટલે હવે થોડીક જ બાકી છે, એ કરી નાખ્યું ખાલી. ફાઇનલી આપણી ગાડી ખાલી થઈ ગઈ. જોઈ લો, ગાડી ખાલી કરી વાળી આખી. અહીંયા આપણી વાસળીએ ખાવાનું ચાલુ કરી દીધું છે. વાસળીઓને આપણે હમણાં છૂટામાં જ ખાવા દેવાની. બે વાસળીઓ, આ બે પાડીઓ ને બીજા જે હોય એ બધાને.
One hour later.
અત્યારે જસ્ટ સાંજના છ સાડા છ જેવું થઈ ગયું અને અત્યારે આપણે હવે નીણની ગાડી ખાલી કરીને ભેંસુને દોઈને આપણે ભેંસું લઈને નીકળી ગયા ખેતર બાજુ. ભરતભાઈ ભેંસું હાકીને હાલ્યા આવે, હું હોન્ડા લઈને મોર આવી ગયો, કેમ કે મારે ભેંસું મુકાવીને પછી પાછું જવાનું ઘરે, કેમ કે ત્યાં નીણ ખાલી કરી એટલે ત્યાં આડે ઇંગલનું પાઇપને એવું બધું બાંધવું પડશે, નકર ભેંસું બધી નીણ બગાડવા છે. એટલે ભેંસું અહીં મુકાવીને મારે પાછું જવાનું છે. એટલે આપણી ભેંસું હાલી આવે, જોઈ લ્યો, અહીંયા હાલી આવે આપણી બધી ભેંસું. એને આપણે ખેતરમાં મુકાઈ દઈએ, પછી આપણે પાછા જાવીને આ બધું બાંધી વાળવી. તો આપણી ભેંસો આવી ગઈ, જોઈ લો, અહીંયા હાલી આવે આપણી ભેંસું. એ ભેંસુને આપણે અંદર મુકાઈ દઈએ, પછી વ્યા જઈએ આપણે પાછા. પછી પાછા ત્યાં એંગલું પાઇપ ને બધું બંધાવીને પછી પાછું બહાર કઢાવવા આવવું પડશે. તો અત્યારે હવે આપણે ખેતરમાં પૂગી ગયા, જોઈ લો, અહીંયા આપણી ભેંસું જાય છે. અડધી ભેંસું અહીંયા ભરતભાઈ હાકીને હાલ્યા આવે છે, બાકી બધી ભેંસું અંદર જાય છે. અને આ હે આપણો પાર્ટનર, જોઈ લો, હાલે હાલ, આ આપણો પાર્ટનર છે. અહીંયા આપણી ભેંસુમાં ભેગો આપણી ભેંસું ચરાવવા આવે આપણી ભેગો, જોઈ લો, આપણો પાર્ટનર હે, સાથીદાર હે. હોય આપણી ભેંસું અહીંયા ખેતરમાં ચરવા ગઈ છે. અને અહીંયા આ કારખાનું છે, કારખાનામાં અહીંયા ખેતર છે ને આપણી ભેંસું ચારવા આપણે આવી છે. એટલે આ કારખાનામાં મારા પપ્પા ગાડી ભરવા આવશે. એટલે
दोस्त, भिखारी नहीं है अपन, बहुत पैसा है अपने पास।
ઘર ભેગું થાને ભાઈ.
મારે મારા પપ્પાને પાછું જવાનું એંગલું પાઇપ ને એવું બધું બાંધવા. પછી બધું બંધાઈ જાય એટલે હું એક પાછો આવીશ ભેંસું હકાવવા. પછી દસ અગિયાર વાગ્યે ભેંસું હાકીને જઈશું ઘરે. એટલે અત્યારે મારે મારા પપ્પાને હવે પાછું જવાનું છે.
આપણી ભેંસો અહીંયા સરે છે ને આપણે હવે નીકળી જાવી. તો ફાઇનલી આપણે અહીં બધી ઇંગલું પાઇપ બધું બાંધી વાળ્યું અને હવે આપણે જાવી પાછા ખેતરે ભેંસોમાં. જોઈ લો, ઇંગલ પાઇપ બધું અહીંયા બાંધી વાળ્યું છે. હા, આપણે જાવી ભેંસુમાં પાછા. અત્યારે આપણે લઈ લીધું છે ભરતભાઈ હાથું ટિફિન ને આપણે હવે જાવી ખેતરે. ટિફિન લીધું કેમ કે રાતે મોડા આવીને પછી દૂધ બગડી જાય, એટલે ભરતભાઈ હાથું
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ટિફિન લઈ લીધું, એને ખાઈ લે, પછી મોડા મોડા ભેંસું વાગશું. તો અત્યારે આપણે કારખાને પૂગી ગયા અહીં. ભરતભાઈને દઈ દીધું એનું ટિફિન. તો ભરતભાઈને આપણે ખાવા દઈ દીધું ને ભરતભાઈ બેસી ગયા ખાવા. આપણે હવે એકવાર ભેંસુમાં આંટો મારતા હોય અંદર. મળીએ આવા નવા બીજા વિડીયોમાં. વિડીયો મજા આવી હોય તો કોમેન્ટમાં જણાવજો.